જૂનાગઢના સુરજ ફન વર્લ્ડમાં 10 વર્ષીય વિદ્યાર્થીનું મોત નીપજ્યું.
વાઘેલા અરુણાબેન, આચાર્ય, શ્રી બાપોદર પ્રાથમિક શાળા, રાણાવાવ.
હમ.
અમે બાળકોને જૂનાગઢ પ્રવાસે લઈ આવેલા. 9:15 સક્કરબાગ, ત્યાંથી ઉપરકોટ, ત્યાંથી શેરનાથ બાપુની જગ્યા અને સાયન્સ સિટી અને લાસ્ટમાં સુરજ ફંડર. ત્યાંથી અમે નીકળવાના હતા એ પહેલાં આવી ઘટના બની ગયેલી છે કે જેમાં એક બાળકી ત્યાં બેઠેલી અને બાકીના બાળકો અમે રાઇડ્સમાં રહી ગયેલા, ત્યાં બેઠેલી અને એ પાછળ આના ભાગમાં વોશરૂમ માટે ગયેલી અને ત્યાં એમનો દોરડામાં પગ ફસાઈ ગયો અને તેને આવી ઘટના બની છે.
ક્યાં ઘટના બની ત્યાં? ફોન.
ટોરા ટોરાના સામેના ભાગમાં પાછળના.
હમ.
નામ કેશુભાઈ લીલા બાપોદરા, પ્રવાસ બાપોદર ગામ છે, રાણાવાવ તાલુકા, પોરબંદર જિલ્લામાં.
હમ. ક્યાં આવ્યા હતા?
અહીંયા જુનાગઢ સુરત ફંડવડ.
હા, શું ઘટના બની હતી, કઈ રીતની હતી?
એમાં હું વિદ્યાર્થીને સગડોળમાં બેસવાનું હતું, તો 51 વિદ્યાર્થી હતા, તો એમાંથી 20-22 વિદ્યાર્થી બેસવાનો વારો આવી ગયો, બીજા બારોબાર ઊભા હતા.
હમ.
તો આ બેન હે એ બીજી બેન કાકાની દીકરીને લઈને કે મારે બાથરૂમ જવું, તો હાલ બાથરૂમ જાય આપણે બે. તો બીજી ફેરે હતી એને કહ્યું કે આપણે ટીચરને પૂછ્યા વગર નથી જવું કે. તો ના ના, એટલામાં શું કે ટીચરને પૂછવા જવાનું, હમણાં કે બાથરૂમ કરીને ભાગી આવું.
હમ. હમ.
તો હવે એમ ત્યાં રોપવે હાલતો હતો, તો રોપવેની પટ્ટી ફરતી છે ને એમાં એનો પગ આવી ગયો કે શું થયું કંઈ ખબર ન પડી, પકડી લીધી તો હારે ઉપર ચડી, હારે ત્યાં ગઈ.
હમ. હમ.
તો વસમાં એને કંઈક ગભરામણ થઈ તો હાથમાંથી પટ્ટો મુકાઈ ગયો કે શું થયું, તો ઊંધેમાંથી નીચે આવી.
હમ. હમ.
નીચે લોખંડના પાઇપ પડ્યા હતા ને તો એમાં ભટકાણી ભટકાણી તો ત્યાં ત્યાં ફેલ થઈ ગઈ.
તમને કઈ રીતના જાણ થઈ હતી?
અમે એ છોકરી દોડીને બરફ આવી કે પાલી પડી ગઈ, ધોળો એ કે.
બેનનું નામ શું છે?
બેનનું નામ પાલી, આખું નામ પાલીબેન માણસુરભાઈ ટાપરિયા.
આખું? કેટલામાં અભ્યાસ કરતા હતા?
એ પાંચમા ધોરણમાં.
હવે તમે હમણાં ક્યાં આવ્યા છો?
અમે સિવિલ હોસ્પિટલમાં.
મારું નામ માણસુર નાથા ટાપરિયા.
હમ.
મારી દીકરી પાલીબેન માણસુરભાઈ ટાપરિયા બાપોદર અભ્યાસ કરતી. અહીંયા આવી જુનાગઢ
પ્રવાસ.
પ્રવાસમાં, ત્યાં છોકરી આવી ઓલા સુરત ફાનવાળાને એ રમકડા જોવા ત્યાંથી પડી પડી હતી છોકરી ત્યાં ત્યાં ફેલ.
હમ.
આને ન્યાય મળે અમને.
કે
બેદરકારી આને સુરજ ફાનવાળાની બેદરકારી હોય.
હમ. મારી.
અમારી માંગ એવી છે કે અમને ન્યાય મળે. કાલે સવારે બીજા આવશે તો બીજાને એ જ થાય. આજે મારી છોકરી ગઈ, કાલે બીજાના છોકરાને જશે. મને ન્યાય મળે એ રીતે.
મારું નામ લક્ષ્મણ પોલા ટાપરિયા.
હમ.
મારી ભત્રીજી પાલીબેન માંડાભાઈ પ્રવાસમાં ગયેલ હતા આજે, તો સુરજ ફનવર્લ્ડ ત્યાં કોઈ પણ બેદરકારી, એ લોકોની બેદરકારીથી એનું મૃત્યુ થયેલ છે આજે.
અહીંયા જોજો. હમ. જુનાગઢ.
તો એની કાયદેસરની કાર્યવાહી સરકારશ્રી કરે અને તપાસ, ઊંડી તપાસ કરે તેવી અમારી માંગ છે.
કઈ રીતના ઘટના બની હતી, તમને કઈ રીતના જાણ થઈ?
અમને તો હવે એ લોકો કહે છે કે એ દોરી વીંટાઈ ગઈ છે એવું કંઈ કહે છે, અમે તો જોયેલું નથી ત્યાં.
હમ.
અને અધરથી 15-20 ફૂટ ઉપરથી પડેલી છે. છોકરીને હાથમાં હજી નિશાન પણ છે અને માથામાં પણ લાગેલું છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.